વેરહાઉસના જીવાતથી આજુબાજુ ગામના રહીસો હેરાન પરેશાન. વડોદરા શહેર નજીક આવેલા રણોલી તથા કરચિયા ગામ પાસે આવેલ સેન્ટ્રલ વેરહાઉસ ખાતે અનાજનું સ્ટોરેજ કરવામાં આવે છે, જેમાં જીવાત હોવાથી આજુબાજુ ગામના રહીસો હેરાન પરેશાન થઈ ગયા છે. તેમાં દવાનો છંટકાવ કરવામાં આવે છે, જેથી જીવાતો આજુબાજુના રહીશોના ઘરમાં ઘૂસી ન જાય. ત્યાંના લોકોએ વારંવાર વેરહાઉસના મેનેજરને રજૂઆત કરવા છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી, જેથી આજરોજ આજુબાજુના ગામની મહિલાઓ અને રહીશો જગ્યા પર પહોંચી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
જે દરવાજો ખુલ્લો રાખે છે ને એમાંથી દવા છાંટે એટલે જીવડા બહાર આવે અને એ જીવડા અમારી સોસાયટીના અમારા ઘરોમાં બધે ફરે છે અને એનાથી અમને તકલીફ થાય છે. નાના છોકરા, હા, અનાજમાં જાય છે, બધું અનાજ સડી જાય છે અને નાના છોકરાઓના કાનમાં બી બેસી જાય છે, એને કરડે છે. પછી
જમવામાં આવે છે, કાનમાં ઘૂસી જાય છે.
જમવામાં આવે, જમતા હોય તો થાળીમાં પડે, તો કેવી રીતે અમારે?
મહિનામાં આવા જ વખતે અમે આવ્યા હતા ત્યારે મારી છોકરી નાની હતી, 4-5 મહિનાની, અને એના કાનમાં ઘૂસી ગયું હતું. ત્યારે મારે 2-2.5 હજાર રૂપિયા થઈ ગયા હતા. તોય મેં આ સાહેબને મેં કહ્યું હતું, પણ એ સાહેબે કશું જ માન્યું નહીં. અને એ જ સમય અત્યારે આ જ ચાલી રહ્યું છે કે એવા ટાઈમે અમે અહીંયા આગળ આવીને સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ, પણ હજુ સાહેબ કોઈ વાત સાંભળવા માંગતા નથી અમારી. અને ઉપરથી અમને ધમકી આલે છે કે સોસાયટીવાળા શું કરી લેવાના, શું ના કરી શકે. જેને તકલીફ પડે એને ખબર પડે કે શું થાય છે એ. શું અમારા ઘરમાં અનાજ બગડે, અરે ખાવામાં પડે,
અમારા ઘરના અનાજ બગડે છે.
પડે છે ખાવામાં,
કુકરમાં અમારે ખાવામાં પડે છે અમારા અનાજ.
કેટલું ખાઈ ગયા.
શું કેટલું તો પછી જેને કુકરમાં આજે અમે ખાવા બેઠા હોય, કોઈ ગેસ્ટ આવ્યું હોય, નાસ્તો કરીએ ને તો નાસ્તાની ડીશોમાં પડે. અરે રક્ષાબંધનના દિવસે તો એક એક જે ઉડે ને બીજું આવે, બે એક બીજું, એવી રીતે આવતું હતું. એવી રીતે ના ચાલે. સાહેબને કહે કે આ ડિસિઝન લેવું પડે. શું હા, પછી કંઈક અમારે પછી આગળ કાર્યવાહી કરવી પડે.
ના લે તો પછી અમે અમારી રીતે પછી
આગળ કશું નહીં, હમણાં ટોકા તોડી નાખવાના.
હા, તો તોડવા જ પડે. પછી એમનું આ ગોડાઉન જ બંધ કરાવવું પડે, બીજું કશું જ નહીં. ગઈ સાલ આજ વખતે અમે આયા હતા અને આ
ગોડાઉન બંધ કર,
બૈરા બૈરા બધા જ આયા હતા, બધા બૈરા જ આયા હતા.
બૈરાઓ બધા આયા હતા, પણ બૈરાઓનું કશું જ ચાલ્યું નતું. એટલે અમારે આ પુરુષ જેન્ટ્સ લોકોને અમારે આગળ કરવા પડ્યા કે જેન્ટ્સ તમે અમને સપોર્ટ આલો તો અમે આગળ કાર્યવાહી કરીએ.
પુરુષો તો હતા નહીં.
હા, તો
જો આનો રિઝલ્ટ લેવામાં નહીં આવે તો ફૂંકી દેવામાં આવશે.
છેલ્લે દંડાવાળી કરવાની.
અને આ તો તમે આવો સાહેબ અને કઈ એક એક ઘરમાં તમે જોવા આવો, ખબર પડે કે એક એક ઘરમાં કેટલા કેટલા જીવડાઓ ફરે. અને એમના છોકરાઓ નાના નહીં હોય, એમના નાના નાના છોકરાઓ નહીં હોય.
એ ખોચે તો એસીમાં પડી રહે.
મને તો વીતી ગઈ છે, મારી છોકરીના કાનમાં જતું રહ્યું તો મારે 2-2.5 હજાર રૂપિયા થઈ ગયા હતા.
અને આવા પ્રોબ્લેમ તો બધા બહુને થયા છે.
તારે
કાનમાં ભરાઈ ગયેલા જીવડાના પ્રોબ્લેમ તો બધા બહુને થયા આગળ થાળીમાં પડે છે.
સાંજે જમતા હોય ને ગઈ વખતે બંદરના આટલા આટલા ઢગલા આવે, ઢગલા. અને તમે એક વાત કહું, તમે પેલી બાજુના ચાર દરવાજા જે ખોલો છો, આગળના પહેલા મંદિર પાછળના આ ચાર દરવાજા કેમ નથી ખોલતા?
સાંજે તો બાયણા બંધ જ કરવા પડે.
આ મેન તમે જોઈ લો, અહીંયા આગળ વિડીયો ઉતારવો હોય તો ઉતારી લો. આ અહીંથી જોઈ લો ચાર પાંચ દરવાજા, એ દરવાજા કેમ નથી ખોલતા? કેમ કે એ ખોલે એટલે સીધા ગોડાઉનમાં આવે, એ ગોડાઉનમાં આવે એટલે એમનો બીજું અનાજ બગડે. એ ચાર મંદિર વાળા કેમ ખોલે છે?
એટલે સોસાયટી વાળા દરવાજા ખોલે છે.
એટલે સોસાયટી વાળાને પરેશાન કરવા માટે, સોસાયટી વાળાને હેરાન કરવા માટે ખોલે છે પેલા ચાર દરવાજા.
સહન ના કરે, નાના છોકરા કેમનું સહન કરે?
તારે એ સાહેબોને જે કરવું હોય એ કરી લે. અમારા ઘરમાં જીવાતો ના આવી જોઈએ, બસ એટલું હું તમને કહું છું.
मैं इसकी जो आगे की कार्रवाई है ना, वो अपने हायर अथॉरिटीज़ को भेज देता हूँ।
हाँ जी, हाँ
और जो इसका ट्रीटमेंट है, नमी की वजह से कीड़े इस मौसम में ज़्यादा होते हैं और हमारा जो रेगुलर ट्रीटमेंट है वो चल ही रहा है।
हाँ हाँ
और हम और अभी मैंने अपने टेक्निकल स्टाफ नहीं, मैं अपने टेक्निकल स्टाफ को बोल देता हूँ, वो उसका ट्रीटमेंट कल से वापस स्टार्ट कर देंगे, है ना।
हाँ हाँ।
अभी भी ये गोडाउन बंद है, आप देखो ट्रीटमेंट हो रहा है, ऐसा नहीं है कि ट्रीटमेंट बंद है, बस कंटिन्यूटी में हम वापस से अभी कर ही रहे हैं। जैसे ही पूरा एक साइकिल कंप्लीट होने में लगभग 3 महीने लगते हैं सर। मैं आपको बता दूं,
अच्छा, ये अर्जी आपको दिया है, उसका अभी इसका कब तक इसका निराकरण आएगा, कब तक टाइम लगेगा?
मैं इसको कल तक इसमें आप ग्राम पंचायत को एक लेटर दे दो, ग्राम
अभी इसको जितना बने मेरे को 2 से 3 दिन के अंदर आप जवाब फाइनल करो हमको।
हाँ हाँ हाँ।
पंचायत हमको एक लेटर दे दो, मैं आगे फॉरवर्ड कर दूँ।
और एक
हमारे हाथ में फॉरवर्ड करना है, मैं फॉरवर्ड रिक्वेस्ट रख दूँगा।
हाँ, तो इससे एक जीव कम होगा कि नहीं, उसके लिए हम लोग आपको पूछ रहे हैं। हम लोग इधर आए इसलिए कि ये तकलीफ होना नहीं चाहिए भाई,
ये सर वो सर ट्रीटमेंट
સમીર બોલશે તે
बराबर है।
से सर कम होगा।
સમીર કહી દે, 3-4 વખત અહીં આવીને કમ્પ્લેનો કરી પણ કઈ વાપરતા નહીં.
हाँ, આગળ 3 થી 4 વખત અહીંયા આગળ આવીને એમણે રજૂઆત કરેલી છે, પણ રજૂઆતનો કોઈ તકલીફ, કોઈ
सुनो सुनो भैया, अगली साल यही टाइम पर
ઉભો રહો, ઉભો રહો, આનો વિડીયો ચાલે.
કશું જ એમનો કઈ થયું નહીં।
आए थे हम लोग, आए थे कि नहीं आए थे?
और કહી દે કે દાદાગીરી ઠોકે એવું.
हम लोग आए थे
और ये जवाब में भी दादागिरी से ही उन्होंने जवाब दिया है, अच्छी तरह से जवाब भी नहीं दिया है कि हाँ ठीक है करेंगे, ऐसा नहीं। इसलिए इनको बताओ खाली जो भी है आप इनको बोलो, मीडिया को कितने दिन में करोगे और आपका नाम बोलो, जो भी है उनको बोलो पहले।
अगली बार भी हम आए थे, भजन માંથી हम बार बार आए थे।
मैं यहाँ का वेयरहाउस मैनेजर अनिल तिवारी हूँ और यहाँ हम ट्रीटमेंट कर रहे हैं और रेगुलर बेसिस पे करके हम कीड़े को कंट्रोल में करेंगे, है ना। नमी की वजह से जो कीड़े अभी बढ़ रहे हैं उसको हम जल्द से जल्द कंट्रोल करने की कोशिश करेंगे।
દીપ બોલો, દિન બોલો.
हाँ, कितने दिन का कम होगा अभी ये?
अभी
ठीक है, ये लोग इसलिए पूछ रहे कि फिर से ये लोग इधर आने नहीं चाहिए,
नहीं नहीं, कितने दिन तुम अभी बोल दिया हमारा ट्रीटमेंट चालू है, जीवड़े चालू हो जाना।
तो फिर उसके लिए आपको सीरियसली अभी करना पड़ेगा,
हाँ, फिर आना पड़ेगा।
सीरियसली बोलो
सीरियसली, क्योंकि देखो हर एक आदमी
आपका कोई आदमी आपके कोई आदमी को रखना आप रख दीजिए, ट्रीटमेंट हो ही रहा है, ऐसा नहीं है, ट्रीटमेंट तो चल
ना का हम पूरा गोडाउन बंद कर देंगे।
नहीं भैया, ऐसी बात नहीं है।
ही रहा है।
अभी देखो एक बात बोलूं, वो जो चार दरवाजा गेट खोलते हो ना पहले वाला, हाँ
ये
वो बंद करो.
वो पहले बंद करो, जब भी अपने गोडाउन में आएगा ना तब पता चलेगा। अपने गोडाउन में अपने मुंह में ऐसे ऐसे झांक के
પહેલા પેલપાના ગેટ છે ને, ગેટ તોડવા બંધ કરાવડાવ.
હોમેના ગેટ પર સીધું ઉડીને અંદર આવે.
आएगा उड़ के, तब पता चलेगा कि कैसे अपने सर पे आके बैठता है।
એ મેં દાંડર તોડેલા
એવું કરો, આ લોકોને આજે આપણે ઘેર ઉઠી જઈએ, આપણે ઘેર રાખો ને.
તોડેલા છે.